શું તકલીફ નહોતી થતી એમ પૂછો. નહોતું બેસાતું, નહોતું ઊભું રહેવાતું, નહોતું સુવાતું, નહોતું હલાતું, નહોતું ચલાતું, નહોતું પડખું ફરાતું. અત્યારે સો ટકા સારું છે.
નમસ્તે મિત્રો, હું Dr. Darshan Kamothi. મિત્રો, આપણી આપણી સાથે અત્યારે છે ચેતનભાઈ, જેમને પણ ખૂબ તકલીફ હતી એલ ફોર અને એલ ફાઈવમાં. તો આપણે એને પૂછીએ, પ્રભુજી આપ ક્યાંથી આવો છો અને શું તકલીફ થતી હતી?
નમસ્કાર સાહેબ, હું રાજકોટથી આવું છું. શું તકલીફ નહોતી થતી એમ પૂછો. નહોતું બેસાતું, નહોતું ઊભું રહેવાતું, નહોતું સુવાતું, નહોતું હલાતું, નહોતું ચલાતું, નહોતું પડખું ફરાતું. અસહ્ય પીડા હતી કમરની અંદર. રોડ ઉપર સ્કૂટર લઈને, બાઇક લઈને જતો હતો, ઊભું રહીને સૂઈ જવું પડે એટલી તકલીફ હતી.
કેટલા સમયથી?
છેલ્લા બાર વર્ષ ત્યાં થઈ જાય, મટી જાય. એક દોઢ વર્ષ ત્યાં એક ધારું હતું. પછી ફેસબુકમાં વિડીયો જોઈને હું અહીંયા આવ્યો આપની પાસે. અને ડૉક્ટરના ક્ષેત્રની અંદર જે કાંઈ ડિગ્રી હોય, spine surgeon, ayurvedic, physiotherapy, homeopathy, panchakarma, તમામ પ્રકારની સારવાર બધે કરાવી લીધી. મોરબી, રાજકોટ, વાંકાનેર, અમદાવાદ બધે. પછી તમારો વિડીયો જોઈને અહીંયા આવ્યો. અત્યારે સો ટકા સારું છે.
તમને ત્યારે ઓપરેશન કરવાનું કીધેલું
હા, ઓપરેશન કરવાનું, ગેરંટી વોરંટી કોઈ વસ્તુ નહીં. દોઢથી બે લાખનો ખર્ચો અને ઓપરેશન સિવાય એનો કોઈ રસ્તો નથી.
અને દવા ઈન્જેક્શન ઓપરેશન વગર
હા, દવા, ઇન્જેક્શન, ઓપરેશન વગર
થઈ ગયું સારું,
સો ટકા સારું થઈ ગયું.
પાકું.
પાક્કું, ફાઇનલ.
હવે આમ ચાલવામાં, ઊભું રહેવામાં
બધું બધું કામ કરું છું
ટોટલી તો હવે કાંઈ થતું નથી.
ટોટલી, કોઈ વસ્તુ નહીં. પેલા પડખું ફરવું હોય તો એ મારે કેવું પડે, મારો છોકરો છે પ્રિન્સ, એને કે ભાઈ પડખું ફેરાય, ત્યારે પડખું ફરતો એટલી તકલીફ હતી. પછી અહીંયા આવ્યો પછી સો ટકા સારું થઈ ગયું.
કેટલી વાર આવ્યા?
સાત વખત, સાતમી વખત છે આજે.
સાત. હા, ઓકે થઈ ગયું.
ઓકે, ફાઇનલ.
તો વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ?
મૂકો.
તમે શું કહેવા માંગશો?
કોઈ પણ વ્યક્તિને તકલીફ હોય, કમરની હોય, ગાદી ખસી ગઈ હોય, ગેસ થતો હોય, ગોઠણનો ઘસારો હોય, એક વખત અહીંયા અવશ્ય મુલાકાત લેવી. સાહેબનો સ્વભાવ એટલે સરળ સ્વભાવ, એવો નમસ્કાર કરવાનું મન થાય. હનુમાનજીને છેલ્લી પ્રાર્થના હતી, હે દુઃખ ભંજન મારુતિ નંદન, ત્યાં સાહેબ સ્વયં હનુમાનજી મહારાજ થઈને પ્રગટ થયા. અને લોકો કહે છે ચા કરતા કેટલી વધારે ગરમ હોય, પણ અહીંયા કેટલી ગરમ નથી અને ચાય ગરમ નથી. સમગ્ર સ્ટાફ એટલો બધો સરળ અને નમ્ર છે કે હું એને સાષ્ટાંગ દંડવત પ્રણામ સાહેબને કરું છું.
ખૂબ ખૂબ આભાર.
ભગવાન સિવાય કોઈને દંડવત કરાય નહીં, એટલે સાહેબ મારા માટે ભગવાન છે.
તમે અમારા ભગવાન છો.
તો ફરી ફરીને એક વખત હાથ જોડીને વિનંતી કરું છું કે ઓપરેશન કરાવ્યા પહેલા એક વખત top three circle Bhavnagar spine care centre doctor Darshan કામોઠીની અવશ્ય મુલાકાત લેવી.
ખૂબ ખૂબ આભાર પ્રભુ તમારો.
ધન્યવાદ સાહેબ.
છોડો છોડો. હમ